પૂર્વ પ્રમુખ, રાજકોટ બાર એસોસિએશન. આજરોજ મતદાનની પૂર્વ સંધ્યાએ વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન સમરસ પેનલની તરફેણમાં કરવામાં આવ્યું છે. સમરસ પેનલ એવડી મોટી જંગી લીડથી જીતી રહી છે કે જેની કદાચ સામેની ટીમે કલ્પના પણ નહીં કરી હોય. સમરસ પેનલ એટલા માટે જીતી રહી છે કારણ કે દરેક એડવોકેટ મિત્રોને વિશ્વાસ છે કે સબળ નેતૃત્વ પૂરી પાડી શકે તો માત્ર ને માત્ર કમલેશભાઈ શાહની સમરસ પેનલ જ પૂરું પાડી શકે એમ છે. એટલે હમે હે વિશ્વાસ, પૂરા હે વિશ્વાસ, આ થીમ બહુ મોટી બહુમતી જીતી રહી છે.
કાલે કેવી તૈયારીઓ હશે ને કઈ રીતનો આનંદ જોવા?
ગઈકાલે અમારું માઇક્રો પ્લાનિંગ છે, એક એક મતદારને અમે મતપેટી સુધી લઈ જવાના છીએ અને જ્યારે પાંત્રીસોનું મતદાન છે ત્યારે અમારા માઇક્રો પ્લાનિંગ પ્રમાણે અમે બાવીસો સુધીના મતદારોને માત્ર ને માત્ર સમરસ પેનલની અંદર મતદાન કરાવવાના છીએ.
હું પણ સમરસ પેનલ વતી કારોબારી મેમ્બર છું અને હું પણ ચૂંટણી લડી રહ્યો છું. એટલે આમ જોવામાં આવે તો આ સમરસ પેનલનો વિજય નિશ્ચિત છે. એના સ્વરૂપે આજે વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે અને દરેક યુવા એડવોકેટો, સિનિયર એડવોકેટોમાં ખૂબ જ ઉત્સાહ છે અને ખૂબ ઉત્સાહથી તેઓ અહીંયા સંમેલનમાં ભાગ લેવા માટે પધારી ચૂક્યા છે અને થોડી જ વારમાં હમણાં વિજય સંમેલન ચાલુ થશે અને સો ટકા વિજય છે જ અને એના ભાગરૂપે આ તૈયારીઓ ચાલી રહી છે.